જય કનૈયા લાલ.
નંદ બાબા દોડતા આવ્યા. નંદ બાબાએ આવીને આ દિવ્ય ઉત્સવને જોયો. એટલે ચાર પાંચ ગોવાળિયા જે રમતા હતા ને રાસ, એને ખેંચી લીધા, ખેંચી લીધા બહાર કે જલ્દી જાઓ, આખા ગોકુળમાં ચક્કર લગાવો, આ ઉત્સવમાં કોણ કોણ નથી આવ્યું મને રિપોર્ટ આપો. ગોવાળિયા ગયા દોડતા, અડધો કલાકમાં આખા ગોવાળિયાનો સમાજ નંદ બાબા પાસે આવ્યો. નંદ બાબાને આવીને કીધું, બાબા આમ તો બધા જ આવ્યા છે, બધા જ આવ્યા છે, ત્રણ જણા નથી આવ્યા, ત્રણ જણા નથી આવ્યા. કોણ કોણ? પહેલું, જે વૃદ્ધોને અપંગો છે ને ચાલી શકતા નથી એ નથી આવ્યા. બીજું, જેને તમે વ્રજની સંરક્ષા સોંપી છે એ સૈનિકો નથી આવ્યા. ત્રીજું, સાધુ સંતો નથી આવ્યા. વૃદ્ધોને અપંગો એટલા માટે નથી આવ્યા કે એનથી ચલાતું નથી. સૈનિકો એટલા માટે નથી આવ્યા કે એને એમ વિચારે છે કે નંદબાબા એક આજ્ઞા કરે ને તો અમે આવીએ. અને સાધુ સંતો એટલા માટે નથી આવ્યા કે આમંત્રણની રાહ જોઈને બેઠા છે કે નંદબાબા એક નાનું આમંત્રણ મોકલે ને એટલે આવીએ. આમ તો ભગવત કાર્યમાં ક્યારે આમંત્રણની રાહ ન જોવી હો સાહેબ. હા, ભગવાનના કાર્યમાં જે આમંત્રણની રાહ જોવે એની પર ભગવાન નારાજ થાય. હા, પણ સાધુ સંતોને અધિકાર છે એટલા માટે કે ત્યાં એની મર્યાદા સચવાય ન સચવાય એટલા માટે. બાકી ભગવાનના કાર્યમાં ખબર પડે કે ભગવાનનું કાર્ય, ઘણા ઘણા લોકો અમારી કથામાં ન આવે, શું કામ ખબર? પછી અમને ફોન કરે પાછળથી કે અમે કથામાં ન આવ્યા કારણ શું? બોલે અમને પત્રિકા નહોતી આપી. હવે એને એમ કહેવાની ઈચ્છા તો થાય કે આખા મુલુંડમાં ખબર તો હતી katha ચાલે છે, હા, આ બેનરો લગાવ્યા હતા, આટલી બધી એડવર્ટાઈઝ, પણ હવે છતાં ઘણા લોકો એમ કહે કે અમને પત્રિકા નથી એટલે અમે ન આવ્યા. પછી મને વિચાર આવે હો સાહેબ કે એ પત્રિકાને લીધે નથી અટક્યો, એની જન્મપત્રીમાં katha લખી નહોતી એટલે અટક્યો છે. એની જન્મપત્રીમાં ભગવાન katha લખવાનું ભૂલી ગયા. લ્યો, હા, ભગવાનના કાર્યમાં આમંત્રણની ક્યારેય અપેક્ષા ન રાખજો. ભગવત સંબંધી કોઈ પણ કાર્ય હોય. હા, એટલે સંતો નથી આવ્યા, વૃદ્ધોને અપંગો નથી આવ્યા અને સૈનિકો નથી આવ્યા. ઈ સમયે નંદ બાબાએ કહ્યું, વૃદ્ધોને અપંગો માટે પાલખી લઈ જાઓ, સાધુ સંતો માટે હાથી લઈ જાઓ અને સૈનિકો માટે ઘોડા લઈ જાઓ. એટલા માટે આમાં ગવાય છે, હાથી ઘોડા પાલખી જય કનૈયા લાલ કી,
ઘોડા લાલ કી જય કનૈયા લાલ કી.
હે નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ.
ભગવાન શંકર નાચ્યા છે. દરિદ્રને ખજાનો મળે અને જેટલો આનંદ થાય એટલો આનંદ લઈને ભગવાન શંકર કૈલાસ પર ગયા. પરસ્પર બંને દેવતાઓએ એકબીજાની સ્તુતિ કરી છે. માતા મે પાર્વતી દેવી, પિતા દેવો મહેશ્વર, બાંધવા શિવ ભક્તાંશ્ચ સ્વદેશો ભુવનત્રયમ. ભગવાન કૃષ્ણએ ભગવાન શંકરની સ્તુતિ કરી, ભગવાન શંકરે ભગવાન કૃષ્ણની સ્તુતિ કરી છે. મનોજ ગર્વ મોચનમ વિશાલ લોલલોચનમ શંકરાચાર્ય, વિધૂત ગોપ શોચનમ નમામિ પદ્મલોચનમ કરારવિંદ ભૂધરમ સ્મિતાવલોક સુંદરમ મહેન્દ્રમાનદારુણમ નમામિ કૃષ્ણવારુણમ.